પ્રોહીબીશનના ગણનાપાત્ર કેસમાં છેલ્લા ચાર વર્ષથી ફરાર આરોપીને નેત્રંગ પોલીસે પકડી પાડ્યો. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ આર ઓઝા, અંકલેશ્વર વિભાગ અંકલેશ્વર તથા Circle Police Inspector R M Vasava, Ankleshwar Circle નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આધારે R R Gohil, Police Inspector, Netrang Police સ્ટેશનના કર્મચારીઓને પોલીસ સ્ટેશનના નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓ શોધી કાઢી જરૂરી કાર્યવાહી હાથ ધરી અલગ અલગ ટીમો બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા ચોક્કસ માહિતી મેળવી હતી કે નેત્રંગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપી મુકેશભાઈ અર્જુનભાઈ ચૌધરીને શાહદા, મહારાષ્ટ્ર ખાતેથી પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નેત્રંગ પોલીસ સ્ટેશનના પ્રોહી એક્ટ કલમ પાંસઠ પેટા કલમ ઈ, કલમ અઠ્ઠાણું પેટા કલમ બે અને કલમ એક્યાસી મુજબના ગુનામાં અટક કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં Police Sub Inspector R R Gohil તથા હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ ગવલિયાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પરમાનંદભાઈ ઘનશ્યામભાઈ નાઓ દ્વારા કરવામાં આવેલ છે.